જિંદગીમાં એક ટેન્શન ઓછું થાય અને બીજું આવીને ઊભું રહે છે. સાલું શું કરવું કંઈ જ નથી સમજાતું.
કેમ ભાઈ, ઉતરેલી કઢી જેવું મોઢું કરીને બેઠો છે?
ટેન્શન જ એટલું છે ભાઈ, શું કરું કંઈ જ નથી સમજાતું.
અરે, તારો ભાઈ કેદી કામમાં આવશે? જો એક હાવ હાચી સલાહ આપું?
હા ભાઈ, આપને.
સાંભળ ધ્યાનથી.
બોલ બોલ.
આપણું અમદાવાદ, અમદાવાદથી હળવેકથી આગળ જાઓ એટલે આવે થોળ, થોળથી આગળ આવે કડી અને કડીથી સીધા નીકળો એટલે આવે નંદાસણ અને નંદાસણથી આગળ આવે તોડાહણ. તોડાહણથી તમે હળવે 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 હાલ્યા જાઓ એટલે મારો ભાઈ આવે મેહોણા અને મેહોણાથી આગળ નીકળો એટલે ખોબા જેવડું ગામ આવે ટુંડાવ અને ટુંડાવની આગળ સિદ્ધપુર. સિદ્ધપુરથી તમે રિક્ષા પકડો એટલે સીધા સિહોર અને સિહોરની બાજુમાં જુઓ તો આમ નજર નાખો ને નાનું એવું ગામ દેખાય ભંદરી અને ભંદરીની આગળ નજર કરો, ટેફુ ઘા કરો ને પગપાળા હાલ્યા જાઓ મદરા મદરા એટલે આવે સીધું મારો ભાઈ માઉન્ટ આબુ.
ભાઈ, માઉન્ટ આબુ જઈને શું કરવાનું?
70 રૂપિયાનું ક્વાર્ટર આવે, ત્રણ પેક મારો એટલે ટેન્શન આખી રાત આજુબાજુ ફરકે નહીં.
ઓ ભાઈ ભાઈ, કોકને હારી સલાહ આલો હારી, આવી શિખામણ ના આલશો.